surat શહેરમાં જર્જરિત બિલ્ડિંગો પડવાની ઘટનાઓ વચ્ચે surat મહાનગરપાલિકાની કતારગામ ઝોન દ્વારા કતારગામ ખાતે આવેલા આદિનાથ અપાર્ટમેન્ટ જર્જરિત થતા ચુસ્ત પોલીસ બંદોબસ્ત વચ્ચે સીલ કરવામાં આવી હતી. તો સ્થાનિકોએ સીલિંગની કામગીરીનો વિરોધ પણ કર્યો છે. surat મહાનગરપાલિકાની કતારગામ ઝોન દ્વારા કતારગામ ખાતે જર્જરિત બિલ્ડિંગને સીલ મારવાની કામગીરી હાથ ધરાઈ હતી. સુરતના કતારગામ રોડ પર આવેલા આદિનાથ અપાર્ટમેન્ટના એંસી ફ્લોટને સીલ કરવા કતારગામ ઝોનના અધિકારીઓ ચુસ્ત પોલીસ બંદોબસ્ત હેઠળ કાર્યવાહી કરવા પહોંચ્યા હતા. તો આ સમયે રહીશો મોટી સંખ્યામાં ભેગા થયા હતા અને કહ્યું હતું કે અગાઉ પણ આ બિલ્ડિંગમાં સીલિંગ કરવામાં આવતા સમગ્ર મામલો હાઈકોર્ટમાં પહોંચ્યો હતો. રહીશો દ્વારા બિલ્ડિંગનું રિપેરિંગ કરી સ્ટ્રક્ચર સ્ટેબિલિટી રિપોર્ટ રજૂ કર્યો હોવા છતાં પણ ફરી એકવાર સીલિંગની કામગીરી કરાતા તેઓએ વિરોધ કર્યો હતો. જોકે વિરોધ વચ્ચે પણ પાલિકાની ટીમે પોલીસ બંદોબસ્ત વચ્ચે એંસી ફ્લેટોને સીલ કરી દીધા હતા.
આદિનાથ સોસાયટી.
કેટલા લોકો રહે?
અહીંયા અમે કેટલા બધા ઘણા રહીએ છીએ. એસી તો ફ્લેટ છે. બે માળનું છે તો એમ કે જર્જરી છે, જર્જરી છે. અંદર માણસ છે તો બહારથી સીલ મારી દે છે એ લોકો. માણસોને બહાર પણ નથી કાઢતા ને કહીએ તો તમડી કરે છે, તો તમારે વચ્ચે નહીં બોલવાનું, તમારે વચ્ચે નહીં બોલવાનું એવું કહે છે.
કેટલા ફ્લેટ વધારે છે?
એકમાં સોળ છે, એ રીતના મળીને ચાર એપાર્ટમેન્ટ છે, બધા પાંચ એપાર્ટમેન્ટ છે. અમે દસ કરોડ, અમે દસ વર્ષનું સર્ટી મૂકેલું છે હાઈકોર્ટમાં, તો એ લોકો ચાલ્યા આવે છે બે બે વર્ષે હેરાન કરવા.
હવે તમે ક્યાં જશો? હવે.
એમ કે અમે એ માનીએ નડતા જ નથી, તો હાઈકોર્ટ વાળા કઈ નકલી આપવાના છે સર્ટી? અમે રોજ કમાઈને રોજ ખાઈએ છીએ ને આ લોકો વારે વારે ચાલ્યા આવે હેરાન કરવા, બહાર ઘરની બહાર કરવા. તો અમે જઈએ કા? એ લોકોને હિંમત સવાની પૈયા ખવડાવે એટલે અમને હેરાન કરવા ચાલ્યા આવે છે, પોલીસ વાળા પણ, એસએમસી વાળા પણ.
સુરતમાં અને ખાસ કરીને કોટ વિસ્તારમાં આજે પણ અનેક જર્જરિત મકાનો જીવતા બોમ્બ સમાન છે, જે ચોમાસા દરમિયાન મોટી જાનહાની કરી શકે છે. ત્યારે પાલિકા દ્વારા તાત્કાલિક આવી રીતે જર્જરિત મકાનો સામે કાર્યવાહી કરાય તે માંગ પણ ઉઠવા પામી છે.